દોસ્તો, હું છું જગદીશ ટીંબડિયા. હું 2000 2003 સુધી મેં જે આ સ્કૂલમાં સ્ટડી કર્યું છે એ છે મારી કુમાર છાત્રાલય જામકંડોરણા. જ્યારે હું અહીંયા સ્ટડી કરતો ત્યારે એમ થતું એક દિવસ રજા મળી જાય તો મોજ આવે, પણ અત્યારે એમ થાય છે કે પાછા એ દિવસો આવે તો સારું છે. અને જ્યારે હું આ સ્કૂલમાં કે હોસ્ટેલમાં રહેતો ત્યારે મને એમ થતું એક પ્રકારની જેલ છે, પણ અત્યારે મને સમજાણું કે આ જેલ નહોતી, આ એક સ્વર્ગ હતું. કારણ કે મેં અહીંયા મારા 3થી 4 વર્ષ મારી લાઈફના અહીંયા પસાર કર્યા છે અને જે મેં મોજ અને એન્જોય અને જે એમને શીખવા મળ્યું છે એમાંય ખાસ કરીને વિઠ્ઠલભાઈમાંથી જે એમને શીખવા મળ્યું છે એ બહુ અલગ જ વાત છે. કારણ કે ભૂતપૂર્વ હું આનો સ્ટુડન્ટ છું અને મને જે જાણવા અને શીખવા મળ્યું છે, હું આ સ્કૂલનો ક્યારેય પણ ઉપકાર નહીં ભૂલું, કારણ કે આ સ્કૂલે મને ઘણું શીખડાયું છે. ચાલો, હું તમને મારી હોસ્ટેલની વિઝિટ કરાવું. યસ દોસ્તો, અત્યારે હું મારી જામકંડોરણા છું અને 2003માં મેં સ્ટડી કર્યું હતું ને આ મારી પાછળ હોસ્ટેલ છે અને 22 વર્ષ પછી આવેલો છું, તો તમને મારા પહેલાં રૂમ બતાવું છું બધે. ચાલો. આ મારી હોસ્ટેલ છે ને અહીંયા હું જે સ્ટડી કરતો ને એ રૂમમાં લઈ જાઉં છું. ચાલો અહીંયા. આ અમારી બચપણમાં જ્યાં રહેતા ને એ બધું. સમૂહ લગ્નમાં આવેલો છું ને હું જે હોસ્ટેલમાં રહેતો હતો, જે રૂમમાં મેં 3 વર્ષ સ્ટડી કરેલું, જે આ રૂમમાં હું સૂતો હતો, આ 26 નંબરનો રૂમ બધા. અહીંયા અમે લોકો અમારા કપડાં ગોઠવતા, ચોપડા ગોઠવતા, અમારે અહીંયા બેગું પડી રહેતી. અને આ અમારું અહીંયા હું સૂતો જાય અને અહીંથી અમારો આખો નજારો દેખાય છે તમને, ખૂબસૂરત નજારો છે. સાઈ સમૂહ લગ્ન 511 છોકરીઓના. તો દોસ્તો, આજ 2003 અને આ 24, 25, 22 વર્ષ પછી હું આ રૂમમાં આવ્યો છું અને મને એટલો અહેસાસ થાય છે કે જ્યારે હું અહીં ભણતો હતો ને તો મને આ જેલ લાગતી હતી કે હું અહીં ખોટો આવી ગયો છું. પણ અત્યારે હું પસ્તાવું છું કે મેં જે આ વસ્તુ મિસ કરું છું, જે આ વસ્તુ અત્યારે છોડી દીધી છે, ખરેખર આ લાઈફ પાછી નહીં આવે. તો એકવાર હોસ્ટેલમાં આવવું જોઈએ ને જો અમે કપડાં સુકવતા, આ પંખો. ચાલો, મારી લોબી બતાવો. આ મારી લોબી છે, આ 26 નંબર છે ને. અને અમે અહીંયા વાસણ વાસણ જોતા. હોસ્ટેલનો નજારો.
આ મારી હોસ્ટેલનું, અહીંયા અમે બધા ક્રિકેટ રમતા અને અહીંયા અમે પ્રાર્થના સભા કરતા. તો 25 વર્ષ પછી પાછો સ્કૂલમાં આવ્યો છું ને ખરેખર આંખમાંથી આંસુડા આવી જાય એવી પરિસ્થિતિ છે. તો ચાલો અમે હોસ્ટેલ. ફાઇનલી દોસ્તો, અત્યારે અમારી સ્કૂલની જે ક્લાસ હતો એની વિઝિટ કરાવી દીધી અને પાછળ હવે તમને બતાવું છું આખી વસ્તુ છે. આ છે અમારી હોસ્ટેલ લાઈફ ને આ જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે ઈ. તો દોસ્તો, અત્યારે જે પાછળ 511 દીકરીઓના જે શાહી સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે ને, તે પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોઈ લો, કેટલો નજારો સુખરસ છે. ને અત્યારે હું મારી હોસ્ટેલ ઉપર છું, જે મેં સ્ટડી કર્યું હતું ને તે. મારા ભૂતપૂર્વ વિદ્યાર્થીને તો આઈડિયો હશે કે આપણે આમાં શું કરતા બધા. અને આ છે શાહી સમૂહ લગ્ન, જે ફંક્શન ચાલુ છે ઓલરેડી. તો અહીંયા મેં 3 વર્ષ કર્યા હતા ને 2003માંથી આજે હું પહેલી વાર આવ્યો છું હોસ્ટેલ લાઈફમાં. 25 વર્ષ જેવો ટાઈમ થવા આવ્યો છે. અને એમાંય મારા છોકરાને જ્યારે લીવ હોય, આની જેવડી ઉંમર હતી ને તો હું અહીં ભણતો. મને આવું હોસ્ટેલમાં હાલ ને?
ના. ના.
અત્યારના વિદ્યાર્થીઓને હોસ્ટેલ એટલે શું એ ખબર ના પડે, પણ જે આપણે મોજ કરી છે ને એની વાત જ અલગ છે દોસ્તો. જોલી ટેકરી એટલે આમ બે હતા એ મંદિર અમે બધા આથી બતાવી. હવે આમ કેમ ગયું છે જો જા. અહીંયા મેડિકલ હતું, મેડિકલ હું સંભાળતો.
હારી બાજુ.
તો આ મારી હોસ્ટેલ છે. 25 વર્ષ પછી મિસ કરું છું ને આ ઓફિસ છે મારી. અને આ મારા છોકરાને મારી હોસ્ટેલ બતાવવા લીવો છો, જોઈ લે તારા બાપાની હોસ્ટેલ કેવી લાગે? આવું ભણવા.